કતારગામ વિસ્તારમાં એક શેર દલાલે સાતમા માળેથી પડતો મૂકી આપઘાત કરી લીધો છે. આપઘાત કરતા પહેલા શેર બજારના દલાલે લખેલી એક સુસાઇડ not સામે આવી છે, જેમાં વ્યાજખોરોના ત્રાસથી આપઘાત કર્યો હોવાનું જાણવા મળ્યું છે.
કતારગામ વિસ્તારમાં પ્રવીણ કુંભારી નામના શેર દલાલે આપઘાત કર્યો છે. સાતમા માળેથી ઝંપલાવી તેણે આપઘાત કર્યો હતો. આપઘાતને લઈ પરિવાર શોકમાં ગરકાવ થયો છે. બીજી તરફ તેણે આપઘાત પહેલા લખેલી સુસાઇડ not સામે આવી છે, જેમાં તેણે કરોડો રૂપિયા લેવાના નીકળતા હોય પરત નહીં આપતા અને વ્યાજખોરો તેને ત્રાસ આપતા હોવાથી આપઘાત કર્યો હોવાનું જણાવ્યું છે. ઘટનાને લઈ સુરતમાં ચકચાર મચી છે. આ મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. તો આ અંગે કતારગામ પોલીસ મથકના પીઆઈ બીડી ગોહિલે જણાવ્યું હતું કે આ ઘટના અમારા ધ્યાન પર આવી છે. આ મામલે તપાસ શરૂ કરાઈ છે. પરિવારને લઈને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે અને ઊંડાણપૂર્વક તપાસ કરાશે. તો વધુમાં સુસાઇડ નોટમાં એવો પણ ઉલ્લેખ કરાયો છે કે વ્યાજખોરોના ઉલ્લેખ સાથે ગૃહ રાજ્યમંત્રીને પણ ન્યાય અપાવવા માંગ કરી છે. એમાં લખ્યું છે કે સાહેબ હર્ષભાઈ સંઘવી, મારી અપીલ છે કે હું તમારો એક સારો મિત્ર છું, મારા પરિવારનું ધ્યાન રાખજો. આ સાથે મારા મિત્ર દક્ષેશભાઈ માવાણીને વિનંતી છે કે મારા પરિવારને ન્યાય અપાવજો. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.